રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર થાય તેવા હેતુ સાથે શુક્રવારે સવારે 10 વાગ્યાના સુમારે સમગ્ર રાજ્યમાં તારીખ 6 અને 7 ડિસેમ્બર દરમિયાન સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024 તમામ તાલુકામાં ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે પલસાણા તાલુકાના બગુમરામાં મા રેવા સાંસ્કૃતિક ભવન ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. આ કૃષિ મહોત્સવમાં 21 સ્ટોલ લાગ્યા હતા, જેના પ્રથમ દિવસે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજવામાં આવ્યું, જેનું પલસાણા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલે રિબિન કાપીને ખુલ્લો મૂક્યો. દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના એક મોડેલ ફાર્મની મુલાકાત લીધી. આ કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા મહાનુભાવના વરદ હસ્તે પલસાણા તાલુકાના 12 ખેડૂતોને વિવિધ યોજનામાં કુલ 476.910 લાખની સહાય આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના હોદ્દેદારો, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત વર્ષ દરમિયાન 481 લાભાર્થીઓને રૂપિયા 69.75 લાખની સહાય પણ આપવામાં આવી હતી.
આજરોજ બગુમરા ખાતે રવિ પાક કૃષિ મહોત્સવ 2024ની ઉજવણી રૂપે અહીંયા પધારેલ મામલતદારશ્રીઓ, ટીડીઓ સાહેબ અને અનેક અધિકારીગણ, ન્યાય સાહેબ બધા આવેલા છે અહીંયા. અને બગુમરાના આજુબાજુના પલસાણા તાલુકાના ટોટલ ખેડૂતો અને તેમના સહાય રૂપે જે લાભાર્થી છે તે લોકોને બી અહીંયા લાભ આપવામાં આવેલો છે. અને કૃષિ પ્રાકૃતિક ખેતી માટે જે જે યોજનાઓ છે, જેને જેને અહીંયા બોલાવવામાં તે લોકોએ અહીંયા વિસ્તૃતથી જાણકારી આપી છે. એમાં નવસારી યુનિવર્સિટીવાળા આવેલા છે, નિયામક શ્રી સુરત સિટી આવેલા છે બધા, અને વિવિધ યોજનાઓના સ્ટોલ લાગેલા છે. અને વિવિધ પાકોના માટે શી શી જરૂરિયાત છે કૃષિ માટે, તેના માટે પૂરેપૂરી જાણકારી આપેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.